હાલો ભાઈઓ, જો આપણને લીંબુ મળી ગયું છે, આપણે દાળ ભાત બનાવવાના છે. આ આપણું હોલ છે. આમાં આપણે ગાયો ને ભેંસું બાંધવાની, કેમ કે સિંહ ને હાવજ ને એવું આવે એટલે ખાઈ નુકસાન ન થાય. તો ચાલો આપણે આગળ જઈશું. આ આપણી અરવી છે, આનાથી ભજીયા બને, બધી ભજીયા બને, ઢોકળાય બને, આનાથી બને. આ આપણી જામફળી છે, આમાં જામફળ આવ્યા છે, જોઈ શકો છો. આગળ આપણી કણાઈ છે, જોઈ શકો છો. આ સીતાફળી છે, જોઈ શકો છો. આમાં સીતાફળ આવી રહ્યા છે, જોઈ શકો છો. આ નાના નાના છે હજુ. આ આપણું ડ્રેગન ફ્રૂટ છે, જો અહીંયા ડ્રેગન આવી ગયું. ઉપર વરસાદ આવી રહ્યો છે, જોઈ શકો છો તમે.